અમારી ફરિયાદની વિગત એવી છે કે બોમ્બેના રહેવાસી હરિભગત મારા એક ભાગીદાર તરીકે પણ એ બોમ્બેમાં વર્ક કરતા હોય અને મારા શાળાના નજીકના રિલેશનમાં હોય, એ બોમ્બે મેન્યુફેક્ચરિંગ ડ્રેસ મેન્યુફેક્ચરિંગનો પોતાનો બિઝનેસ હોય અને એના સંપર્કથી અમે આ સાથે જોડાયેલા હોય. માર્ચ મહિનાની અંદર અમારી પાસે એક એવી વાત આવે છે કે ફોરેનની અંદર પૈસાનું રોકાણ કરીને સારું એવું વળતર મેળવી શકાશે, જે તમને બેથી પાંચ દિવસ અથવા દસ દિવસની અંદર આઠથી દસ ટકાનું તમને સારું રિટર્ન મેળવી આપશું. આવું હરિ પટેલ અમને જણાવે છે અને વાત કરે છે કે આપણે આ ટાઈપનું રોકાણ છે અને આ ટાઈપની પાર્ટી છે. અમે એ કરવા માટે એગ્રી થઈએ છીએ અને પેમેન્ટની વ્યવસ્થા કરી અને અપાવીએ છીએ. હવે મેન બનાવ આવે છે બીકેસી બિલ્ડિંગની પાછળના પાર્કિંગના ભાગમાં આખો આ વહીવટ થાય છે, જ્યાં દર્પણ બારસિયાના અને દર્પણ બારસિયા દ્વારા આખે આખો આ વહીવટ કરવામાં આવે છે, જેના ફોનના લાઇઝનિંગ ઉપર. તો આમાં જે પરેશભાઈ ઢોલરિયાનો ઉલ્લેખ કરેલો છે અને આરોપી તરીકે, એ ફોરેનમાં રોકાણ કરાવનારી પાર્ટી છે અને એના જ કંપનીના બે માણસો આવીને બોમ્બેથી આ વહીવટ કરશે, એને અમારે કેશ પેમેન્ટ આપવાનું થશે. આ તરફથી અમે એને પેમેન્ટ આપેલું છે. પછી પેમેન્ટ લીધા પછી જ્યારે પાછું રિટર્ન આપવાની વાત થાય છે ત્યારે દર્પણભાઈનો અમે કોન્ટેક્ટ કરીએ છીએ, તો દર્પણભાઈ દ્વારા અમને આજે કાલે પરેશભાઈ ફોરેનમાં હોય, આ મેટરને લઈને તે વર્ક ઉપર છે, આવ્યા પછીનું તમારું પેમેન્ટ થઈ જાય, આવા આશ્વાસનો અને પ્રલોભનો આપી અને ટાઈમને લંબાવે છે. ટાઈમને લંબાવતાની સાથે પૈસા આપવાની પણ ખાતરી આપે છે કે થોડું વહેલા મોડું છે, તમને પેમેન્ટ આપી દેશું, આમ છે. પછી પછી અમને કોઈ પેમેન્ટ મળતું નથી એટલે અમે એની ઓફિસનો કોન્ટેક્ટ હરીશ પટેલને મારા દ્વારા કહેવામાં આવે છે કે ભાઈ એની ઓફિસે જઈ અને તમે વાતચીત કરો, પેમેન્ટ મોટું મોટું છે, ક્યારે સમય આવશે. તો અમને દર્પણ બારસિયા ગૌતમભાઈની ઓફિસમાં મિટિંગ માટે હરિ પટેલને બોલાવે છે. આ રકમનું પેમેન્ટ હતું ચાર કરોડ અઠ્યાવીસ લાખ છેતાલીસ હજાર. એના માટે હરિ પટેલ આરકે પ્રાઇમમાં ગૌતમ બારસિયાની ઓફિસમાં મિટિંગ માટે જાય છે સમાજના પ્રતિષ્ઠિત વ્યક્તિ સાથે. ત્યાં દર્પણ બારસિયા અને ગૌતમ બારસિયા આ મિટિંગની અંદર હાજર હોય છે, બરાબર. તો હરિ પટેલની સાથે આવેલા વ્યક્તિઓને પેમેન્ટમાં ભાઈ આ ખોટું થઈ રહ્યું છે, આ વસ્તુ આમ છે, તમે પેમેન્ટ તો આનું રિલીઝ કરો અને આવી બધું, તો દર્પણ બારસિયા ત્યાં મારામારી કરે છે અને મેટરને ક્લોઝ કરવાની કોશિશ કરે છે અને ત્યાંથી હરિ પટેલને ભગાવી મૂકે છે. હવે ત્યારે હરિ દર્પણ બારસિયા દ્વારા ધાકધમકીઓ પણ મળે છે કે ભાઈ આની અંદર અલ્પેશભાઈ ઢોલરીયા પણ છે અને ભાજપના પ્રમુખ છે અને રાજકોટ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ચેરમેન છે, બરાબર? તમે આવું દર્પણ બારસિયા છે અને એ અમારા ધંધાના પાર્ટનર પણ છે.
એવું તમને કોણ કહે?
જો તમે આ મેટરને કંઈ ઊંચી કરશો કે કાંઈ કરશો તો તમારે પૈસા ખોવાનો વારો આવશે, તમે અમારું કશું કરી નહીં શકો, બરાબર? માટે તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ, અમારી પાસે તમારું પેમેન્ટ અત્યારે નથી. એટલે અમને આવું જાણવા મળતા કે ભાઈ અલ્પેશભાઈ ઢોલરીયા નું નામ આવે છે, આમના પાર્ટનર કે છે, તો એક સમાજના પ્રતિષ્ઠિત પ્રતિષ્ઠિત વ્યક્તિ છે, જેઓ સારા હોદ્દા ઉપર છે, તો આપણે એની રજૂઆત એના માટે કરીએ. એટલે અમે અલ્પેશ ઢોલરિયાનો કોન્ટેક્ટ એક સારા વ્યક્તિ, પ્રતિષ્ઠિત વ્યક્તિ દ્વારા અમે કોલ કરાવીએ છીએ. તો અલ્પેશભાઈ ઢોલરીયા એ કોલની અંદર એવું કહે છે કે હજી અમારા છોકરાને એની પાસેથી બે કરોડ રૂપિયા લેવાના છે, બરાબર? બે કરોડ રૂપિયા લેવાના છે, એ છોકરાનો મને કોન્ટેક્ટ કરાવો ને. તો જે પ્રતિષ્ઠિત વ્યક્તિ છે એવું કહે છે કે ભાઈ છોકરો તો બહુ સારો ને સીધો છે, આવું કરી ના શકે, બરાબર? જો એને બે કરોડ રૂપિયાના આપવાના હશે તો એ હું જવાબદારી આપું છું કે એ પૈસા આપી દેશે, પણ આ મેટરના અંત સુધી પહોંચો ને શું વાત છે તમે સાંભળો. એના માટે હરિ પટેલને હરિ પટેલને ઢોલરિયાભાઈ રાજકોટમાં ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં એપીએમસીમાં મળવા માટેનું કહે છે, પણ અહીંયા કોઈ કારણોસર મિટિંગ શક્ય ન હોય એટલે ઢોલરિયાભાઈ હરિ પટેલને ગોંડલ ગોંડલ રોડ ઉપર આવેલી ભાજપની કાર્યાલય પોતાની ઓફિસ બતાવીને ત્યાં મળવા માટે બોલાવે છે, ત્યાં મળવા માટે બોલાવે છે અને અંદર જઈ ધમકીઓ આપે છે કે ભાઈ
તમારે ભાજપ કાર્યાલય અલ્પેશ ઢોલરિયાએ મીટિંગ કરી.
હરિ પટેલને હરિ પટેલને મિટિંગ થઈ હતી અલ્પેશ ઢોલરીયા સાથે, જ્યાં હરિ પટેલને માત્ર ને માત્ર આશ્વાસન તો નહીં પણ એક મીઠી ધમકીઓ. પછી હરિ પટેલ એવું કે છે ભાઈ જે મારી સાથે ફ્રોડિંગ થયું છે એ લોકોને મારે પેમેન્ટ આપવાનું છે, હું ખૂબ જ મુશ્કેલીમાં છું, અલ્પેશભાઈ તમે આનો કોઈ રસ્તો કરી બતાવો. આવું આવી વિનંતી કરવા છતાંય અલ્પેશભાઈ ઢોલરીયા એવું કહે છે કે ભાઈ સાંભળો, આના આમાંથી અમુક ફંડ પાર્ટીના આમાંથી અમુક રકમ પાર્ટીના ફંડ તરીકે પણ ગયેલી છે.
ગયેલી છે અને ત્યાં ધવલ દવેનું પણ નામ એને લીધેલું છે કે ભાઈ ધવલ દવે આમાંથી તમને પૂરી રકમ મળવા પાત્ર નથી, માટે જો તમારે સેટિંગ સેટિંગ કરવું હોય તો હું તમને અમુક રકમમાં સેટિંગ કરાવી આપું છું. બાકી જે પાર્ટી છે એ આ લોકોનું કાંઈ કાંઈ કરી નથી લેવાની. આ બહુ ઊંચી ઉચ્ચકીય રાજકીય લાગવગ ધરાવે છે, માટે તમે આ મેટરને અહીંયા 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 પૂરી કરો, ક્લોઝ કરો. આવી ગર્ભિત ધમકીઓ અમને ભાજપનું ભાજપની જે કાર્યાલય છે, જે એમ માનવામાં આવે કે ભાજપ આ લોકોને એનું પોતાનું મંદિર કહે છે, ત્યાં અલ્પેશભાઈ ઢોલરીયા પોતાની ઓફિસ કેમ કહી શકે?
હવે શું માંગ છે તમારી?
અમારી માંગ છે માત્ર ને માત્ર અમારા પૈસા રિલીઝ કરે.
હાલ તમને કોઈ ધમકી મળે છે? ગઈકાલે આ ફરિયાદ તમે કોને આપી હતી ને બાદમાં હવે શું તમને?
અમને ધમકી તો નથી મળી, પણ અમારા નજીકમાં કે જે સમાજના પ્રતિષ્ઠિત વ્યક્તિ છે એના દ્વારા એવું કે ભાઈ આ મેટર જલ્દી પૂરી કરાવો, આ મેટરમાંથી અમે નીકળવા માંગીએ છીએ, આવા મેસેજ અમને મળેલા છે.
કોને તમે અરજી કોને આપી અત્યારે?
અત્યારે અમે સીપી સાહેબને સરળમાં અરજી ઇન્વોલ્વ કરાવેલી હતી.
Okay okay.
આક્ષેપ થયા છે. અત્યારે આપની પ્રેસ કોન્ફરન્સ છે, શું કહેવા માંગશો?
કાલે સિટી ન્યૂઝના મારફતથી મારી ઉપર એવો આક્ષેપ કરવામાં આવ્યો છે, એવી એક અરજી દેવામાં આવી છે કે અલ્પેશ ઢોલરિયાએ ચાર કરોડ ઉપરની કોઈ ઠગાઈ કરી છે. હું તમને આ આખી ઘટના પહેલાં તો તમને એ ક્લિયર કરું કે જે ભાઈએ અરજી કરી છે એ કોણ છે, ક્યાંના છે, કેવી રીતે છે એ મને ખબર નથી. બીજું, જી એને આક્ષેપ કર્યો છે કે ક્રિપ્ટો, હવે ક્રિપ્ટો કેવા કલરનું હોય, શું હોય એ મને ખબર નથી. ન્યૂઝના માધ્યમથી મને જાણવા મળ્યું કે તમારી ઉપર આવી આક્ષેપ થયો છે. આ ઘટના આખી એવી રીતે હતી કે લગભગ દોઢ બે મહિના પહેલા મને વડતાલ મંદિરના મહંત નૌતમ સ્વામીનો મને ફોન આવ્યો કે અલ્પેશભાઈ, એક મુંબઈનો હરિભક્તનો દીકરો છે અને એને કંઈક રાજકોટમાં પ્રશ્ન બન્યો છે, તો તમને મોકલું, તમે મદદ કરજો ને. એટલે મેં એને કીધું કે આજ હું હાજર નથી, એને કયો કાલ તમે મોકલો તો હું એને મળીશ. પછી મેં એને ફોન કર્યો કે હું સવારથી બપોર સુધી ગોંડલ માર્કેટિંગ યાર્ડે આવીશ, બપોરથી સાંજ સુધીમાં આવો તો તમે રાજકોટ કાલિયાલી મારી મિટિંગ હોય હું ત્યાં આવીશ. પહેલા એ અગિયાર વાગે પહોંચવાના હતા, પછી પહોંચ્યા લગભગ ત્રણ વાગે ચાર વાગે. એટલે મેં એને પાછો ફોન કર્યો કે તમારો ગોંડલ ધક્કો ન ખાતા, તમે રાજકોટ અહીંયા રાજકોટ આવજો, કારણ કે બધું રસ્તાનું કામ ચાલુ છે, તમારે હેરાન ન થવું. અત્યારે જ માનો પ્રેસ કોન્ફરન્સ ગોંડલ બોલાવવાની હતી, પણ આટલા બધા પત્રકાર મિત્રો હેરાન ન થાય, મારા અહીં મિટિંગ હતી એટલે મેં આ પ્રેસ કોન્ફરન્સ અહીંયા બોલાવી. મારી મિટિંગ હતી તમારે બધાના રસ્તાનું કામ ચાલુ છે, ત્યાં ધક્કો નહીં. તો એ ભાઈ મને મળ્યા, એને વાત કરી કે અલ્પેશભાઈ અમારી હારે રાજકોટમાં આવી ઘટના બની છે. એટલે મેં કીધું તમે કોણ હતું કયો? એટલે એને નામ આપ્યું કે ભાઈ મારી દર્પણ બારસિયા કરીને છોકરો છે.
મેં એનો કોન્ટેક્ટ કર્યો તો એ છોકરાએ મને એવું કીધું કે અલ્પેશભાઈ, મારે એની પાસેથી બે કરોડ તો લેવાના છે. એટલે મેં તરત સ્વામીજીને ફોન કર્યો. મેં સ્વામીજી, મને તો આમાં મગજ નથી ચાલતું, આ ભાઈ કે ચાર કરોડ લેવાના છે, આ ભાઈ કે બે કરોડ લેવાના છે, તો તમે જરાક તપાસ તો કરો કે આ મેટર શું છે. એ છોકરાઓ લગભગ મારી પાસે ઓછામાં ઓછા અડધો પોણો કલાક અહીંયા બેઠા અને આવી રીતે ગયા. તે પછી નથી મેં કોઈને ફોન કર્યો, નથી એ છોકરા મળ્યા, મેટર શું છે, ક્યાં કોણ મળ્યા, હું કોઈને ઓળખતો નથી. વાત મળી તરત જ આજે મેં પણ પોલીસ ફરિયાદમાં અરજી કરી દીધી છે. હમણાં તમને કોપી આપી છે. મેં પોલીસ સમક્ષ નિવેદન આપ્યું છે કે જો આ કોઈ ઘટનાની અંદર alpesh dholariya સો ટકામાં બે પાંચ ટકા નહીં, કદાચ એક ટકાવાય ગુનેગાર થાય ને, એક ટકાવાય, તોય મને સજા થવી જોઈએ. અનુ આટલા બધા મિત્રોની, પ્રેસ મીડિયાના મિત્રોની સાક્ષીએ કહું છું કે આની અંદર જો મારો એક ટકાવાની એક પોઈન્ટવા રોલ આવે ને, એક પોઈન્ટવા મારો રોલ આવે ને, તો હું પાર્ટીના હોદ્દેદાર તરીકે નહીં પણ હું જિલ્લામાં ક્યારેય પ્રવેશ નહીં કરું. સો ટકા પોલિટિકલી હું ડેમેજ થાવ એના માટેના પ્રયાસ છે. અને મને દુઃખ એનું નથી કે alpesh dholariya ઉપર આક્ષેપ થયો, એનું મને દુઃખ નથી. દુઃખ એના માટે છે કે મારી પાછળ મારી પાર્ટીનું નામ આવે છે. ભારતીય જનતા પાર્ટી મારી માં છે અને હોદ્દેદાર ઉપર બેઠા બેઠા મારી ઉપર આવા આક્ષેપો થયા છે, એનું મને દુઃખ છે. અને એના માટે મેં પાર્ટીમાં કીધું છે, અત્યારે મેં ડીસીપી સાહેબને કીધું છે, સીપી સાહેબને કીધું છે કે તમે સચોટ સાહેબ તપાસ કરાવો. આ વ્યક્તિ કોણ છે એ બી હું જાણતો નથી. મારા બે મોબાઈલ નંબર આપ્યા છે, મારા એકાઉન્ટ આપ્યા છે કે મારા નંબરમાં ક્યારેય કોઈ હિરપરાભાઈએ ફરિયાદ કરી છે, એની હારે કોલમાં વાત થઈ હોય, અમે ક્યાંય મળ્યા હોય, તો મારી તમામ પ્રકારની જવાબદારી છે. કોઈને હું ઓળખતો નથી. ઓનલી ફોર ઓનલી ફોર મને બદનામ કરવા માટેના પ્રયત્ન છે. હું તમને મિત્રો દાખલા તરીકે એક વાત કહું કે થોડોક ટાઈમ પહેલા એક વિડીયો વાયરલ કર્યો કે alpesh dholariya અત્યારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના ચેરમેન તરીકે હું છું. અમારો એવો ટાર્ગેટ છે કે આવતા છ આઠ મહિનામાં એશિયાનું નહીં વર્લ્ડનું એવું તો એ વરસાદમાં ખેડૂતોનો માલ ન પલરે એટલે હું એવું એપીએમસી બનાવવા જઈ રહ્યો છું કે ગમે ત્યારે વરસાદ આવે આપણા ખેડૂતોનો માલ પલરે નહીં. તો વિકાસના કામ ચાલુ છે. તો એવો વિડીયો બનાવીને મૂક્યો કે અલ્પેશ ઢોલરિયાએ એપીએમસીમાં સો કરોડની લોન લીધી અને લોન વાપરી નાખી. આજે હું મીડિયાના માધ્યમથી ઈ આક્ષેપનો પણ તમને જવાબ દઈ, ટોટલ દસ કરોડ રૂપિયાની લોન લીધી છે. અને લોન શું કામ લીધી છે? જેટલા વિકાસના કામો છે, દાખલા તરીકે અમે દોઢ બે વર્ષમાં સો એક કરોડના વિકાસના કામ કરશું અને સો કરોડ રૂપિયા ઉપર પચીસ ટકા કેન્દ્ર સરકારની સબસિડી મળે અને લોન લીધી હોય તો જ સબસિડી મળે. પણ એ દસ કરોડની લોન લીધી છે, એમાંથી અમે ટોટલ ત્રણ કરોડ રૂપિયા વાપર્યા છે.
પણ અત્યારે માર્કેટિંગ યાર્ડ પાસે તમે સો કરોડની લોન ક્યાં આવી, તો એવો વિડીયો બનાવ્યો. કેવી કેવી વાત તમારી ઉપર નાખે કે એક જગ્યાએ માર્કેટિંગ યાર્ડમાં કોઈ જગ્યાએ ગયા હશે ત્યાં છત્રીસ બસો કિલોનો કોથળો થતો છે, એવો વિડીયો બનાવ્યો. હવે એ વિડીયો બહારનો ગોંડલ માર્કેટિંગ યાર્ડને કાંઈ લેવા દેવા નહીં, તો નીચે લખી નાખ્યું કે અલ્પેશ ઢોલરિયાના ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો ઉપર થતી છેતરપિંડી. એટલે ભાઈ તમે તપાસ તો કરો, અમારી ઉપર છે. મેં સીપી સાહેબને એ પણ કીધું છે કે તમને એમ લાગે ને કે એક ટકા હું હોય તો બ્રેઇન મેપિંગ ટેસ્ટ પણ મારો કરાવો, એ ઉપરાંત લાઈ ડિટેક્ટ ટેસ્ટ પણ કરાવો. મારી આની અંદરથી મને મારો આત્મવિશ્વાસ છે, કારણ કે મને મારા પરિવારમાંથી સંસ્કાર મળ્યા છે અને સંસ્કાર એવા પડ્યા છે કે આ સિસ્ટમમાંથી ક્યારે એક રૂપિયો લેવાનો નથી. મિત્રો, હું તમને કહી દઉં કે હું જે માર્કેટિંગ યાર્ડનો ચેરમેન છું ને, ત્યાં લગભગ દસેક હજાર કરોડનું ટર્નઓવર છે. હું કરપ્શન કરી શકું. આજ હું ભગવાન સ્વામિનારાયણના, હું જેમાંથી આવું છું સ્વામિનારાયણ ભગવાનના.